સુરતના મોટા વરાછા વિસ્તારમાં ખરીફળિયા ખાતે માતૃછાયા બિલ્ડિંગમાં જુગાર રમતા 14 આરોપીઓની ઉત્રાણ પોલીસે ધરપકડ કરી છે. તો સાથે આરોપીઓ પાસેથી કુલ મળી રૂપિયા 29,850નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે.
સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા જુગારધામ પર પોલીસે દરોડા પાડી 14 જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઉત્રાણ પોલીસને બાતમી મળતા પોલીસે મોટા વરાછા વિસ્તારમાં આવેલ ખરીફળિયામાં માતૃછાયા બિલ્ડિંગમાં પહેલા માળે રેડ કરી ગંજીપાનાનો જુગાર રમતા 14 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં વિનુભાઈ કબીરા, શાનુભાઈ હરિજન, દિનેશ કબીરા, અશોક કબીરા, વિષ્ણુ કબીરા, આશાભાઈ હરિજન, પિન્ટુ ધરણિયા, ચિમનભાઈ કબીરા, હિંમતભાઈ વાઘેલા, ઈશ્વરભાઈ વાઘેલા, કટુભાઈ નૈયા, દિલીપભાઈ પરમાર, મયુર હરિજન, વિશાલ વેગડની ધરપકડ કરી આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 29,850નો મુદ્દામાલ કબજે કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.
Cameraman Yasin Memon સાથે રશ્મિ રાણા, Voice India TV.